Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ શરદ પૂનમમાં ખાવામાં આવતા દૂધ પૌવા બનાવવાની સરળ રીત. આ રીતે જો તમે એક વખત દૂધ પૌવા બનાવશો તો વારંવાર આ જ રીતે દૂધ પૌવા બનાવશો, એટલા ટેસ્ટી અને મલાઈદાર ક્રીમી તૈયાર થાય છે. આ દૂધ પૌવા બનાવવામાં આપણે કોઈ જ એસેન્સ કે કસાટા પૌવાનો ઉપયોગ પણ નથી કર્યો. નોર્મલ પૌવામાંથી જ આ દૂધ પૌવા બનાવ્યા છે, છતાં પણ એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો ધ્યાનથી જોજો. આના પહેલાં પણ અમે કસ્ટર્ડ દૂધ પૌવા, કેરેમલ દૂધ પૌવાની રીત અમારી ચેનલ પર બતાવેલી છે, તો તે પણ તમે જોઈ શકો છો. તો દૂધ પૌવા બનાવવા માટે અહીંયા અમે સાતથી આઠ નંગ બદામ અને સાતથી આઠ નંગ કાજુ લીધા છે. તેને આપણે અડધો કલાક પહેલાં એકદમ સરસ ગરમ ઉકળતા દૂધમાં પલાળી દેવાના છે. અડધો કલાક આને આપણે પલળવા દઈશું, તમે વધારે વાર પણ રહેવા દઈ શકો છો. ત્યારબાદ બીજી તૈયારી કરીશું. તો તેના માટે અહીંયા અમે પોણો કપ જે બટેટા પૌવાના પૌવા આવે છે એ લીધા છે. અડધો અડધો કપ સાકર લીધી છે, તમે ખાંડ પણ લઈ શકો છો. ત્રણથી ચાર ચમચી મિલ્ક પાવડર લીધો છે, બદામની કતરણ, પિસ્તાની કતરણ, ચારોળી અને ઇલાયચી લીધી છે ત્રણથી ચાર નંગ આ રીતે ક્રશ કરીને. આ બધી વસ્તુ આપણે તૈયાર કરી લેવાની. અને અહીંયા અમે પાંચસો એમએલ ફૂલ ફૂલ ફેટવાળું દૂધ લીધું છે. મલાઈ કાઢી લીધેલું દૂધ નથી લેવાનું. તમે જો થેલી લેતા હોય તો થેલી ગરમ કર્યા વગરની થેલીનું દૂધ પણ લઈ શકો છો. મારી પાસે અત્યારે ગરમ કરેલું હતું એટલે મેં મલાઈ સાથે જ દૂધ લીધું છે. હવે આપણે પૌવાને આ રીતે ચાળી અને સાફ કરી લેવાના, એટલે એમાં જે કંઈ કચરો હોય એ નીકળી જાય. ત્યારબાદ પૌવાને સરસ રીતે ધોઈ અને આ રીતે પલાળી લઈશું. બે કે ત્રણ વખત ધોઈ લેવાના એટલે સરસ રીતે ચોખ્ખા થઈ જાય અને પલળી જાય. પૌવાને આ રીતે પહેલાં આપણે પલાળી લેવાના છે. કાણાવાળા વાસણમાં જ રહેવા દેવાના એટલે એમાંથી પાણી નીતરી જાય અને પૌવા સરસ કોરા થઈ જાય. હવે આપણે બીજી બાજુ દૂધ ગરમ કરવા માટે મૂકીશું. તો તેના માટે જાડા તળિયાવાળું વાસણ લઈ તેમાં થોડું પાણી ઉમેરી અને આ રીતે દૂધ ઉમેરી દેવાનું છે. મલાઈવાળું જ દૂધ આપણે લેવાનું છે. જો મલાઈ ઉપર જામી હોય તો કાઢી નહીં લેવાની, મલાઈ સાથે દૂધ લઈ લેવાનું. મીડિયમ ગેસની આંચ ઉપર આ રીતે હલાવતા જઈ અને દૂધને ઉકળવા દઈશું, એટલે નીચે તળિયે દૂધ ચોંટે નહીં અને સરસ રીતે ઉકળી જાય.
આ રીતે આપણે દૂધને ઉકળવા દેવાનું છે. ફ્રેન્ડ, તમે માર્કેટમાંથી જે કસાટા પૌવા લાવો છો તેના કરતાં પણ આ રીતે જો તમે એક વખત દૂધ પૌવા બનાવશો તો કસાટા પૌવાનો ટેસ્ટ પણ ભૂલી જશો, એટલા ટેસ્ટી આ તૈયાર થાય છે. હવે આપણા કાજુ અને બદામ સરસ રીતે પલળી ગયા છે, તમે જોઈ શકો છો. તો તેને આપણે મિક્સચરના જારમાં લઈ લઈશું આ રીતે અને તેની અંદર મિલ્ક પાવડર ઉમેરીશું. જે દસ રૂપિયાનું પાઉચ આવે છે એવા અમે અહીંયા બે પાઉચ લીધા છે. મિક્સરના જારમાં લઈ અને તેને સરસ રીતે ક્રશ કરી લેવાનું. આ રીતે તમે જુઓ, એકદમ સરસ ક્રશ થઈ ગયું છે. હવે આપણે આ મિશ્રણને ઉકળતા દૂધમાં એડ કરવાનું છે, એટલે દૂધ સરસ રીતે ઘાટું થઈ જાય. અહીંયા આપણું દૂધ પણ ઉકળી ગયું છે. તો હવે આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે મિક્સચરના જારમાં એ આની અંદર ઉમેરી દઈશું, એટલે દૂધ તરત જ ઘટ થવા લાગશે. આ બધું જ મિશ્રણ આપણે આમાં ઉમેરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, દૂધ પૌવા તો તમે બનાવતા જ હશે, પણ આ રીતે ક્યારેય નહીં બનાવ્યા હોય. જો તમે આવી રીતે ક્યારેય દૂધ પૌવા ના બનાવ્યા હોય તો આ શરદ પૂનમમાં એકવાર ચોક્કસથી આ રીતે દૂધ પૌવા બનાવજો. ઘરના બધા જ આ દૂધ પૌવા ખાઈ અને તમારા વખાણ કરતા નહીં થાકે. અને જે લોકોને દૂધ પૌવા નહીં ભાવતા હોય એ લોકો પણ આ દૂધ પૌવા ખાવા બેસી જશે, એટલા ટેસ્ટી તૈયાર થાય છે. દૂધ અને પૌવા બંને ખૂબ જ હેલ્ધી હોય છે. દૂધની અંદર ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ રહેલું હોય છે અને પૌવા પણ હેલ્ધી હોય છે. તો આ રીતે દૂધ પૌવા તમે રેગ્યુલર પણ બનાવીને ખાઈ શકો છો. ખાલી શરદ પૂનમમાં જ બનાવીને ખાવા એવું નહીં, તમે રેગ્યુલર પણ બનાવીને ખાઈ શકો છો. તેની અંદર અમે ચારોળી એડ કરી છે અને આ રીતે પૌવા પણ સરસ કોરા થઈ ગયા છે, તો પૌવા એડ કરી દઈશું. જો તમને વધારે ઘટ દૂધ પૌવા ગમતા હોય તો પૌવાનું પ્રમાણ થોડું વધારે લેવાનું. હવે આપણે તેને થોડીવાર માટે ઉકળવા દઈશું. સાકર ઉમેરીશું. તમને જે રીતનું ગળપણ ગમતું હોય એ રીતે તમારે આની અંદર ખાંડ અથવા તો સાકર એડ કરી દેવાની. તમે ખાંડ કે સાકર વગર પણ આ દૂધ પૌવા બનાવી શકો છો. જો ડાયાબિટીસના પેશન્ટ હોય તો ખાંડ કે સાકર વગર પણ તમે આ દૂધ પૌવા બનાવી શકો છો અને ઓછી સાકર અને ઓછી ખાંડમાં પણ બનાવી શકો છો. મિલ્ક પાવડરમાં પણ સ્વીટનેસ હોય છે, એટલે ગળ્યા વધારે ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. થોડા કેસરના તાતણા ઉમેરીશું. ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમને ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. કેસર દૂધ પૌવા એકદમ ટેસ્ટી લાગતા હોય છે, એટલે અમે અત્યારે કેસરના તાતણા એડ કર્યા છે. તમને ના ગમે તો તમારે સ્કીપ કરવાના. હવે આપણે આને ઉકળવા દઈશું. તમને જેટલા ઘટ દૂધ પૌવા ગમતા હોય એટલું તમારે આને વધારે ઉકાળવાનું. આ જેમ ઉકળશે એમ ઘટ થતા જશે.
દૂધ પૌવા આપણા સરસ રીતે ઉકળી ગયા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. તમને વધારે પડતા જો ઘટ દૂધ પૌવા ગમતા હોય તો આની અંદર પૌવા થોડા વધારે એડ કરવાના, એટલે એકદમ સરસ ઘટ તૈયાર થશે. તેની અંદર અમે બદામની કતરણ અને પિસ્તાની કતરણ ભભરાવી છે. તમને ડ્રાયફ્રૂટ ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આ રીતે ડ્રાયફ્રૂટવાળા દૂધ પૌવા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો સરસ આપણા દૂધ પૌવા ઉકળી ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને ઠંડા થવા દઈશું. આ જેમ જેમ ઠંડા થશે એમ વધારે ઘટ થતા જશે. જ્યાં સુધી દૂધ પૌવા ઠંડા ના થાય ત્યાં સુધી તેની અંદર આ રીતે ચમચો આપણે ફેરવતો રહેવાનો, એટલે એમાં મલાઈ ના જામે. તમે જો આને ચમચો નહીં ફેરવો આની અંદર તો ઉપર મલાઈ જામી જશે અને એ રીતના દૂધ પૌવા ખાવાની મજા નહીં આવે. આની અંદર આપણે ઇલાયચી પાવડર એડ કરી દઈશું. તમે થોડો જાયફળનો પાવડર પણ આમાં નાખી શકો છો. જો વધારે ઉતાવળ હોય તો નીચે બરફનું પાણી રાખી એક વાસણમાં અને ઉપર તમે આ વાસણ મૂકી અને હલાવશો તો ફટાફટ ઠંડા થઈ જશે. તો આપણા દૂધ પૌવા ઠંડા થઈ ગયા છે. તમે જુઓ કેટલા ક્રીમી તૈયાર થયા છે. અમને આ જ રીતના દૂધ પૌવા ગમે છે, પણ તમને વધારે ઘટ ગમે તો તમે થોડા પૌવા વધારે નાખી અને ઘટ બનાવી શકો છો. તો હવે આપણા દૂધ પૌવા તૈયાર થઈ ગયા છે, તો તેને આપણે સર્વ કરી દઈશું. તો તમને અમારી આ એકદમ ટેસ્ટી, ક્રીમી અને ડ્રાયફ્રૂટવાળા દૂધ પૌવાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય આ રીતે દૂધ પૌવા ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તેની ઉપર અમે ફરીથી કેસર અને ડ્રાયફ્રૂટ ભભરાવીશું. તમને ના ગમે તો તમે સ્કીપ કરી શકો છો. હું તમને બતાવી દઉં, તમે જુઓ કેટલા સરસ આપણા દૂધ પૌવા તૈયાર થયા છે. જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને ફ્રેન્ડ્સ? આની ઉપર તમે કાણાવાળું વાસણ ઢાંકી અને ચાંદનીમાં મૂકી અને ઠંડા થયા પછી આ દૂધ પૌવા ખાઈ શકો છો. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.